મથુરભા, પરસાદી કોણ લાવ્યું તું?
હા.
હું લાવ્યો તો.
આ લેટવો લાવ્યો તો?
એ લેટો ના કયો તું તો કહી દઉં યાર.
9 દાડા મફતની ગાડી ને હાથ લાવ્યો બધું.
કદી જિંદગી લાવે હો.
9 દાડાથી આવું બધું લેટો લેટો ના કરે યાર.
લેટવો ચવું કેવું ગટુભાઈ?
તાર રોજ પૈસા દીકામાં તો આવે.
તારી તાર ક્યાં નહીં આવતો?
મથુરભા ઘેરે આવી કદું.
આ લેટવું લે આવ્યું.
તે તારું કા છોરું હા?
એ દાડો તો પરસાદી ના મળી કે.
આ તો તારો લે.
અરે કદી બધી લાવ્યું ને એમાં ગીધાણા આવ્યું આજ.
તા તા
દસમા દાળ આવ્યું.
તને તો ખબર હોય હું લાયક નહીં લાવ્યો લે.
છેલ્લા દાળ આવી મને નહીં ખબર.
તા
ઓ બાબા, દસમા દાડામાં તો 10 વખત તો કઈ ગયો એ.
એ તો એ દાડો હાજર નતો ને થાળી સુધી તાતી જતા હતો.
અલે અલે, એ છોકરા આગળ તારી આટલી ઇજ્જત હે?
અરે 9 દાડા કાઢી હે.
શું કરું યાર?
આટલી જ ઇજ્જત છોકરા આગળ?
હમ.
આટલી ઇજ્જત હે તમારા છોકરા આગળ?
કોઈ મોન જ નહીં રાખતું, શું કરું?
આ દેખો જ કરા, છોકરો કેટલો તમારે કાયર કરે હે.
હા.
મને લાગે ને
એક બે ત્રણ ચાર પાંચ તો છોકરો હોય.
આપણા મેલામાં હારે એકલો ડોહો છોકરો લાડીલો.
હા, સાચી વાત.
લાડકવા આવી ગયા, લાડી લો ના તો.
લેટવો અપાવ,
હા, લાડકવા આવ્યો ડોહો.
કોઈ મોને જ આવતું નહીં.
લેટવો અપાવ.
છોકરાને 10 10 રૂપિયા ઉઘરાઈને પ્રસાદી લાવો એવો.
એવું જ કરેલું.
સાચી વાત.
હા,
એ માર ઘેરથી લઈને આવે તો પૈસા આવું ઉઘરાઈને લઈને આવે એવો.
એ છોકરો સાચું બોલશે, 10 10 લીધા ને લીધા જો આ.
હાય
જો લે જો.
લે
હાય હાય, ક્યાં લઈ ગયો લે?
છોકરું હાથું.
હું
હમણાં.
અમે તાઈ લઈ ગયા તમે ગટલો રમતા ત્યારે.
હા
અલે હાથ, આ ખોટું કે છોકરો?
લે, આ છોકરો ખોટું કે?
નહીં લઈ ગયો યાર.
એ જેનિયા,
તમે લીધા યાર.
માની છો ને.
એ જેનિયા, હાય લાગશે હાય. છોકરાના પૈસા ના લેવાય.
એટલે નહીં લીધા યાર. તમે છોકરા વાતે બોલો,
છોકરા જુઠ્ઠું બોલતા હતા.
છોકરા જુઠ્ઠું બોલે.
એટલે આવડા આવડા છોકરા જુઠ્ઠું બોલા.
કાન
કદી છોકરો જુઠ્ઠું ના બોલે.
મફત તો કાકા ના રેદું વધાર્યું.
બોલે નહીં લે.
રમનું કઈ કઈ ના.
અરે હમનું ખાધું એ તો.
હું કહું લે, અરે વાપર કઈ યાર હવે તું
માટલા જેવું કર્યું.
અમે બધા નીતિનું કહીએ.
એ કાચે ના ગળે તો કી કી કરે.
બોલે જેવા લાકડા એકથી કોરી પેલો બોદાઈ ગયા હતી હોય પડે, બોદાઈ જેવું લાકડું ફટે કપાઈ જાય.
તું બોલે જેવું લાકડું કઈ ભાઈ, આ બોલે જેવું લાકડું જેવું તેવું નહીં.
ખાલી રોડ ઉપર પસાર તમે લઈ જાય.
એટલે આ કાચા ડોટા જેવો તેવો
એટલે આયરું લાકડું હે ખાલી.
તા
તાણ.
બોલું.
હા, હું કહેતો તો રાતે જાગરણ વહેલા આવી જજો પાછા.
હા.
એ તમારા બાનું માપ ઘેર દેશે માં, તમે આવી જજો વેલા.
તા
લે આ બધાને કહું યાર.
અરે આપણે બધાને જવું પડશે.
હા, આવી જજો.
હુવન ક્યાં હોય
તમે ના
કાળું દેખાણું ને કાળું થઈ ગયું.
અરે ઓલે આમાં આઠું હતા જ ને મારા ઘેર, તે કાઢું લઈ ગયા.
હા, એટલે હવે જાગરણ હતી.
જાગરણાની ખબર નથી ને.
એટલે માં આઠું dashama લાયા તે હવે કેમ જાગરણ કરશે, એવું કર્યું.
એને વાય રાખવાનો હતો.
એટલે પણ રોતો તો હું તો ના પાડતો, હું કહું રે આપણો બધા બધા તાર જેવો જેવો છોકરા તાર ભાઈબંધો લાઈને આટલે રમાડજે.
ઓય મજા ના આવી જાય.
એ નહીં કહેતો યાર, આટલા દાડા હોય રહ્યો ને હવે છેલ્લા દાડા એકન જોઈ આપણને કેવું થાય કે
પણ રોતો તો યાર ભાઈ મને મોકલવો જ પડે. માં આઠું ઘેર અમે dashama લાયા હતા, હું કહું કશું હતું નહીં, કેમ જાગરણ કરશે હેડો ને.
ચાલે
ચાલશે તાર.
mathurbha હોય રાખવાનું ત્યારે આ રાત્રે રાતે આપણે ટેપ પકડવા ડીજે માં તો ગરબા છે બધા.
કેવા નાચો.
ઓને ઢોલ લાવીને રાતે નચાડીએ.
હા, ના તો હા હા મજા આવશે.
અરે ઓય, એક વાત તમે ભૂલી ગયા. રમવા નહીં આપણે?
ના.
એ ના રમાય લે.
નાચવાનું.
રમવાનું
અરે મહેમાન,
રમવાનું એટલે
રમવાનું.
ઓય ખબર પડે આ જુગાર અમારે આ dashama વર્ગમાં.
એ એટલે જાગરણ ના
તો ખમકાવ લે.
અરે તાર
દાતા રમાય, મેં કીધેલું બધું.
હા.
અલે ના ના લે,
અલે તમારે મગજ છે કે નહીં યાર?
અગાઉથી કીધેલું હે.
આ છોકરો ચેડો ચેડો બગાડો, તમને ખબર નહીં પડતી?
એટલે છોકરા આટલા રડું કે નાચશે ટેપ ઉપર
પણ ના રમાય.
હા.
અને આપણે ને દોવા દોવા રમવાનું.
રમાય રમાય.
અરે ઓણે તો ઉછીના પૈસા આલ્યા છોકરો.
અલે બંધો એમ કરો કે યાર, આપણા છોકરો છોકરો ગરબા ગમશે અને આપણે
આ છોકરો દીકરો
હા બરોબર,
ઓઠે ચાલે ને.
તારા પૈસા ના હોય ને તો બાપાને લઈ જવાનું તું તાર, હું હાલે.
અલે કાચંડા તારા જોડે જ નહીં, તું શું હાલે?
પણ અંબા જરૂર આવજો. આવજો ખાલી. હવાય હવાય.
અલે આઈ હોય.
એ
એ બધા ના આલું યાર.
એ 20 રૂપિયા બીડીઓ પીવા છે.
અલે
એટલે આટલી ઉંમરે બીડીઓ પીવાતી છે?
અલે તને તો શરમ જ નહીં.
હમણાં હાથ પહેરશે તો કે બે જત.
લે તાર ઘેર તો મચ્છર ખાઈ ગયા લે, હેડો લે સોજે આવી ગયું.
યા બા,
હું તારા ઉપર તો જબ્બરી તારા.
સાચી વાત કરી.
લે હોય કે મચ્છર દેખાય તને? મચ્છર કઈ જાય
એ mathurbha,
રીચાર્જ તે હું કરું?
કાળિયા.
mathurbha, આ ડોહાના હાય લાગશે ને છોકરા તાર રેદું પેલું ફૂટશે.
હા,
અરે ભાઈ આઈડું લાકડું લઈ આવ્યું, જાડું બોધાઈ ગયેલું એવું.
ના મારે શું કરવું ખબર? તે ગલો લાવી ને આ બે ટાકુ માટલું ફૂટી તો જાય.
ઠમ લઈ ફૂટી જાય.
ઓય આપણે રામા વાત આપણે રાતે જાગરણ કરવા બધા આવે ને તે હવાથી કોઈ બીવાતું નહીં, રાત મેં એકલા દોત જ દેખાય. એ વાત તો બોલી યાર.
અલે
તું આબરૂ કાઢે ને
એ જણબા,
કંપની કલર.
અલે ઓય ઓય ઘેર તો મચ્છર કરે ખોટા મોઢા પછી રાતે આવી ગયું.
જીગર મચ્છર કાઢ્યો મેલ કાઢ્યો.
એ જણબા, એ ઉભા, મેન મુદ્દાની વાત કરું. આજ તમે નાયા?
હા
નાયા?
ના
હું નાયા.
અલે નહીં ના એટલે મચ્છર કઈ રહી યાર.
મચ્છરે ગયા નહીં જાય મેક મેકી મેકીન તો.
હાજી હાલો.
પેલો મેલ કર્યો.
મેન વાત કહું, તમારે રાતે જાગરણમાં આવવું હોય તો પેલું નહીં નાબાનું.
આબુ જ નહીં લે, મારે તો હું તો હેડે ઘેર.
ઓય એ
ના આબુ પડશે યાર.
ઊભા રહો કે યાર.
તાન યાર હેરાન કર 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 યાર,
આવજો યાર.
હા બંધ બંધ.
ખબર નહીં પડતી.
અરે જ્યાં બાર રોયા
હા હા કાલે કાલે
અરે યાર જાણા
બરાબર
હું ફોન કાકા, ખાલી મહેરબાની કરીને નહીં આવજો.
હા.
હા એટલે
અલે લાવે યાર હજુ.
ખાટા બૈર
ફેરથી ફેરથી
પાણી ઉપર વેચ દેજો.
મેં કાયા,
બીજો રાઉન્ડ નાખ્યો
ખાટા બૈર મેં કાયા.
અરે નહીં ના લે હજુ યાર, કોઈ સમજાવ યાર mathurbha ને, હું તો નહીં આવું યાર.
એમ તો.
આવજો આવજો, આપણે એ કીધું નહીં.
હે
બે લે વાંધો ઘેર મચ્છર ખોલી ખાઈ હેડે
હવે આપણે હેડો.
અરે આપણે વહેલા
યાર.
અરે હમણાં અંધારે આવીએ જાગરણ કરવા.
વહેલા સમજી આવો હમણાં.
હા, લેડો.
આ જાગરણ બધા વહેલા આવજો.
આ લે.
હા બા, આવજો.
હારું. હાય, આ મારું ઓળખ્યું માં આઠું કાળું ચોય લઈ ગયા. હવે તો એકલો પડે હું. હવે આખી રાત જવા ચીજ ના. હજુ પેલો મેં તે કે આ મકા આયા જ નહીં. હવે ના હોય તો મને મકા જવા દેજે. જો રે જો ગમે તો કર્યું હોય પ્રોગ્રામ પ્રોગ્રામ તો જવા દે મને મકા. એટલે આ ઘટિયા ઘર તો બંધ લાગે. એટલે ટવકો જ પાડવા દે. એટલે ઘટિયા, એ ઘટિયા, એટલે હુઈ ગયો તો કુ.
ના ના ટીવી જોતો હતો.
આ કેટલા વાગ્યા તો હજુ તું ટીવી જોવી?
હોવું કોમ હતું બોલો.
બોલો કોમ હતું?
આવા નહીં એમાં ગયા પર.
અરે હવે એ તો ભૂલી જ ગયા ભાઈ ને.
કોઈ આવ્યું નહીં.
કોઈ નહીં આવ્યો હજુ?
કોઈ ના આવ્યું.
તો જણ્યો?
એકે નહીં આયા.
ચંદુ નહીં આવ્યો?
ચંદુ નહીં.
અને કે છોકરો?
છોકરા કે આ નહીં, હું કરું?
હા.
કોઈ આવ્યું નહીં.
હા.
તેવા ને આપણે બે જે ગમ મકા ઈવોને કોઈક અલગ પ્રોગ્રામ કર્યો હોય તો આપણને લાભ મળી જાય.
હેડ તાન જઈએ. એ સાચી વાત છે. હેડો તાન જઈએ.
લેડો ગમ મકા.
આ બધા ડોહાઓ તાન શું જતા રહ્યા? આ મને લાગે મથુરભા ઘેર તો વહેલા વહેલા, એ આ મથુરભા તો વહેલા મળ્યા.
અરે ચંદુભા હોમાં મળ્યા.
બોલો, તમારા ઘરે આવતો હતો.
એટલે આમ ચમ આવતા તા? એટલે અમારે ગયા તમે એકલા આવ્યું કરશો?
અમે જ ગામમાં છીએ.
તમ તમે જ ગામમાં જો,
હોવે.
કોઈ આવી જ નતું માગે.
જ્યાં ઘર સાઈડ.
તમે તો વળી તમારા ઘરે આવતો હતો.
તે મુકા ચંદુ એ બે જેણો ઘેર તો પ્રોગ્રામ નહીં ગોઠવ્યો.
હા.
શી ખબર એ નતા દેખાતા.
નતા દેખાતા?
તાણ થઈને આવ્યો હું તો આમ થઈને હું આમ ગમી ના આવ્યો.
ઈકન થઈને આવ્યા તમે?
હાય હાય.
એવું
તાણ એમના ઘરે આગળ નહીં આવ્યો.
એમાં ગાડી કઈ જતા એ હેડો.
ત્યાં ચોક ડીજે તો વાગતું હતું એટલે.
એવું આપણે એમાં કાં જતા એનો
હોવ લે હેડો.
હવે હેડો તે.
ઓ મારા ઘરમાં કાંઈ કોઈ આવી જ નહીં.
હા
આ બે જ જોકો. હા, દૂરી. હા, ચોગો.
આ તો આગળ કટિંગ નહીં પર
પંજો આલે ચોગન બદલી.
આ પંજો તે હેડો મારા ઉપર વાનું આવે
આયો.
એટલે બોમજી તા જેવું આવે.
ગો મારા જોવો એ.
અલે તારી લે દેખો જ ખરા.
પછી એની બે ગયા રમવા.
એટલે પણ આ તો
તાર ધ્યાન બતાવજો છે તાન.
એ ખબર.
જેણીઓ ઘર તો વાખેલું છે.
અરે વાગેલું મને લાગે બોલાવતો નહીં છે પેલા બાદશાહ એમને.
તો બાદશાહ ને ડેટો
બે તોય નહીં આવ્યો.
તો નહીં આવ્યો.
આવ્યો નહીં. હવે
સપા દઉં
સર ના હોય ઓમો.
બાદશાહ માં પૈસા લેવા જતો તો ઉછીના
ઓવા તમે આલ્યા તો નહીં પૈસા
હું તો નહીં ગયા ને રે.
કો
બધા સરકાર છો
નહીં આલે. હું તો લઈને આવ્યો તો એના માટે હું કહું ઉછીના માગે તો હાલ તો ફાવે કે.
લઈને આયા ને?
હા.
ઓવો
આપણે જોઈએ તો ખરા કેવું રમાય.
અરે એવું રમો.
શું રમાય
નેના પણ સારું રમતા હશે.
બતાઈ લે.
ના આવે લેવાની યાર.
આ જોવો ખાલી, હું કરોડ રૂપિયા આયો.
કમ કરે છોકરા.
હાય હાય.
ઊંચી રાખ.
અરે આ તો તીન પતિ રમા mathurbha.
તીન પત્તી ઉપાડવાનું છો એવા લે.
હા
આ ચીટિંગ ચીટિંગ ના ચાલે ભાઈ.
એ નહીં ચીટિંગ
ચીટિંગ છે.
ચીટિંગ આઈ યાર, બે પત્તા મેળ દીધો.
કને મેલ્યો?
એ
તમે
ઓવાને મેળ દીધો.
કાચંડા
અરે આપણો જીવડું ઉડી ગયું.
તો જીવડું જીવડું આ બોમચી માથામાં બેસી ગયું.
ઉડી નહીં.
આ દેખજો, એ તો દૂરી તીરી હતી.
જબા બનાવો તમે
ઓ ચંદુબા,
હું
લાવી
ઓવાન ઊભા કરીને આપણે રમીએ હેડો.
બનાવી કેન્સલ
લે હાલો.
હેડો આપણે રમીએ.
કરાઈ.
એ નેના મોટું ફોન હાલ.
એ ભાઈ, આપણે રમવું હોય તો પૈસે રમવાનું.
હા હા, પૈસે પૈસે.
હા પૈસે.
ઊભા થઈ જાય.
તું ઊભો થા ભાઈ બોમચી.
આ છોકરા તમે ઉભો થજો.
અલે અમે જોઈએ.
કેટલા કેટલા રમો?
50
હું તો ગમે
આ mathurbha ટેપ વગાડો
50 દા સીધી.
તે રમે.
કે અમે નાખી.
ક્યાંક નહીં બગાડવાના.
ના તમે ભાઈ જુઓ.
લે હો લે.
તું આ મારા બાજુ બે અમારી રમત દેખ ખાલી.
આગા બે વખત થોડા.
તમે થોડો આમ આગળ જાઓ.
ઓય
થોડા મથુર પાછી પણ
પૈસા પૈસા લઈને આયા.
ચીપો હોય હેડો.
ઓ પૈસા તો લોટ લાયા.
આ ચંદુબા ચીપી. એ
50 50 આવે સીધી.
ઓય ના બે આયા આમાં ભાઈ.
ઓય બે
આમાં બાજુ તે જુગાડીઓ થઈ ગઈ.
અમે આકા
છીએ બધાય.
અરે નેનપતિ શીખીને આયા.
દાન
લ્યો.
આપણી દા ચીબો તમે
મોન
તમે ચીપો કી.
ચીલા પતિ રમવો?
જોન પતા not મોની.
ત્રણ ત્રણ.
તીન પત્તી, તીન પત્તી.
તઈ બત્તી
હા હા, એવું કહેવાય કો.
હા,
કેટલા દા?
ચાની
પચા પચાની.
50ની.
ઉવા.
પતા નહીં છે લાખમાં દારૂ ભરાઈ જાય.
એટલે અંદર તો 500 લખેલા, 500 રૂપિયા ના ગણાય?
ના ગાય
ના ગણાય યાર, મેલો કે ના
ગણાય.
તમે વળી હું.
ગણાય, મેલો.
હો ખેંચ્યા.
ઓય 50 મિનિટ વાંચવાઈ ગયા છો આઈ યાર.
એટલે એવું આવો, એવું હોય 50 ના ખેંચે એવું
મારા 50 ખેંચવાના. તાણ હોની મિલે હું એ.
એટલે આબાનું હે
ના. માં તો બંધમાં
આ મેલો કા બંધ નાખો.
પેલું નાખો.
માત ઓ ચકરી આઈ,
તમારા આવે યાર.
અરે હું તો જોઈ લો,
ઓ આને ચકરી આઈ તાણ.
ઓયના દીકરી અન ચકરી આવે.
હું તો જોઈ લેવા દે.
આ જોઈ લો ભાઈ,
આ
હે મોઢું ફાટ્યું એટલે કશું નહીં.
કશું નહીં.
હા હા,
આજુ તો દેખીએ ના પડી જા દે તો ગયા તો 100 રૂપિયા.
આવા દે. અરે તમારે આવ્યું.
50 બંધ.
અરે 50 બંધ નાખ્યું છે મને.
તમે જોયું હો?
આ નાખવા પહેલા હું તો જોયું હોય.
હા લ્યો, 50 ખેંચે.
હું હો આવ્યો
અચ્છા, પકડજો
100 રૂપિયા આયા.
હોમાં લેવાના.
ગટુ બોલવાનું કજો.
એવું
આ જો ખાલી બાજી જીવી આવી ગયા.
અચ્છા, જબરદસ્ત.
ગમે તેવું આવે ને મોઢું ફાડવાનું નહીં, નકર ખબર ખબર પડી જાય.
આ કાચંડા તો ભમાય પાડો.
આ તો કાચના ડોક ભાઈ ના.
એક પત્તું એક હો, એક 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 એક.
એ કાચંડા જલ્દી
કોઈ નહીં, તારા કિસ્મત હેઠ.
શું કરશે? હો આવ્યો હેડો.
ઓય
હો આવ્યો.
અરે
ગરીબા બાજી બતાજો.
દેખા દેખા ના કરો, નજરે જઈએ.
લો ભાઈ ખોલ દો તાર.
હું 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 બે.
હું તમાર બે તીરો
એ ભાઈ, આ જુઠ્ઠું બોલે. ત્રણ બોલ્યો, ત્રણ
બે બે
બે બોલે.
બોલ્યો
બાજી મારી
બોલ્યો, ત્રણ બોલ્યો,
બોલ્યો.
ઓય બાજી મારી
ત્રણ બોલ્યો, ત્રણ બોલ્યો, ત્રણ બોલ્યો.
પૈસા લાવો મારા.
પછી મારો લ્યા દેવા.
હું લેવા તેરા ઓલા બોલ્યો ત્રણ.
ઈવન લે આજે પૈસા લાવો. એટલે બાજી કોની બુમજી લઈ લે પૈસા.
એ
આ કાચંડો બધી વેઠી વાર.
એ
બસ લે પૈસા લેવા આવી વળી.
તમે યાર ચીટિંગ કરો mathurbha.
લ્યો, હું ચીટિંગ કરી? અરે પણ તમે ઓલા ત્રણ બોલ્યા, તમે બાજી કોઈને બતાવ નહીં.
એ બોલે બાજી કોની હતી? તે 20 રૂપિયા
એ એ 20 રૂપિયા મારા હતા.
20 રૂપિયા તારા. એટલે 50 નો જ લાય.
50 50 નોટ જ દઈ.
તો મેલા તમે
તમે મેલો આવા
ઉભા રહો કે બેંકમાં લેવા જવાનું મારે, બરોડા બેંકમાં.
ઓય ચોકમ બેંક.
એ દામે લખી યાર.
અરે ગુજામ જો કાલ દો.
એ વાત મારા બસો ન બતા, તમે ફાટી જાય.
અલ્યા કામ હું તો દા મેલો ચીટિંગ.
પેલા ચોર આવ્યો કાચંડો. ના ફોન મેલ દો
ત્યાં તો મારી દાય તમારે.
તે ફોન ના મેલાય.
ઓય
તો પૈસા મેલા તાર.
હા, હજારનો ફોન તમે મેલાવો.
એટલે
તમારા દા તો મેરા તો મારી દાય મેં 50 ખેંચે.
લા વધારાના લઈ તો નહીં ગયા.
આ જળેલો ફોન કે 60,000 નો
તમારા દા બાકી એ ગટુઆ.
મેલી.
એ થઈ જાય,
તમારા દા બાકી યાર.
અરે મેલી.
થઈ જાય. 50ની લા. એ 50ની ખેંચીને લઈ જા.
માર જોડે 200 હતા,
અલે મેલકલે.
નહીં નહીં
તમારે મેલવાના.
તો કાંઈ બે હોવાની તમે હોવાની નહીં લીધી, માં કીધું ભાઈ
એટલે બે બે ચોર ભેગા થયા. 50ની લીધી યાર.
તાન
હોવાની લીધી માં તો 50ની હતી જ નહીં.
એટલે 50ની મારી 50 લે 50ની મેલ.
તો કા પવા તો હોવાની હે.
mathurbha,
ભાઈ વની મેલ આપણે બેન દા થઈ ગઈ.
હા, આપણા બેન દા હોવાની બાકી.
એટલે મારી બે લીધી હે.
એટલે તું તો મેલી દે મેલ આમ સોનું મોનું મેલ.
એ મેલ દે.
એટલે તાર ડોશી ની જોગણી યાર.
અરે હવે ડોશી ડોશી વચમાં આવે.
એ ચીપક્યો મોડું થાય યાર.
એટલે 150 200 રૂપિયા હતા મારા જોડે.
કશું 200 ના હતા.
હા હેડો.
ચીપાડી કર એ નસીબ નસીબ તમારે આવશે.
ઘેરથી 100 રૂપિયા લઈને આવે કે 200 રૂપિયા હતા.
શું કર્યું?
કશું નહીં કર્યું.
અન્ય
અન્ય કરી કો.
ચીની અન્યાયમાં ચીની અન્યાય
કરી કોક.
ઉભા હું લઈને બધા તમે લઈ લો.
પત્તું ફેંકી ના લીધું એ.
તો આની તો ચાર પત્તો આવ્યો તો.
હા, આવો
હત્તો તો દર વખત હોય આપણા. 8 10 આવ્યો.
બીજું બતાય.
અને આ તારી હવે કોઈ હાલે
હેડ ભાઈ,
કેમ તો પડી ગયો.
તમારે તો કશું આવતું જ નહીં.
આપણે બે ભાઈબંધ યાર બતાવી દે.
આ બે બે દેખો આમ કરી
બતા બતા બાદશાહ તો હું પાછું નહીં તો હું બાજુ નહીં બતાવું.
તું બતાવી દે પેલા. આવો ભાઈ, બે બાદશાહ લે.
માં લાઈ ને પૈસા મેલો પેલા હોય.
હા, બતાવી પેલા લાય. અલે પૈસા મેં લીધા લે.
હા, હાથ લઈ લ્યો તમારે.
ના, પેલા તું બતાય, બાજી બતાય.
આ દેખો તમે બે એક પત્તું દેખ્યું?
હા,
ઉભા રહેજો.
ખુલશે કે નહીં ખુલે?
લે દહો જ
હા, હવે એક પત્તું
ભેડો આવ્યો.
હજુ દૂરી જાવ.
દૂરી ના રોણી આવશે, રોણી.
આ તીરી છે ફલીની.
આ રોણી આવી મથુરબાની.
તીર તીર
ડોશીનો રાણી પાડી.
તીરી જ છે.
અહીંયા જો પંજો કાચંડો ખુલ્યો.
તીરી છે તારા જેવી તીરી.
ચીપતા કાચંડા હું તો ચીપી તાર ચીપા ચીપ.
તમાચી ભાઈ.
દાળ મિલજે પેલા તમે.
હું તો મેલો, તમે મેલો પેલા. બોમજી
હા,
એ ગટુભા, ગટુભા દેખજો આપણી દા.
કવર તો કરી નાખ્યો આપણે. તે આખું જા. હા, બે 20 રૂપિયા, બે 20 રૂપિયા તારા વાપર.
લે 100 રૂપિયા.
આ કેસ કેસ
20 રૂપિયા લે.
હા, તું પનોતી ના મળે કોઈ.
ના લો કે 200 રૂપિયા. આ દેખો, આ 100 રૂપિયા મિલું. હા,
હા, મેં
તમારા દાવા છે કેવું
અ ગટ્ટા જો આ મથુરભા ચીટિંગ નો કરી.
તમે દાળ મેલો.
બંધ કરીએ આપણે વેડો.
એવું? એ આમાં એક જ એક ત્રણ, એ આમાં એક જ એક ત્રણ એકામાં મોય આયા.
50નું બંધ વેડો માર.
ના હોય.
હા, લે હેડો 200 આવા જોઈએ.
ઓહો, જરા તમે મોય જોઈને 200 આવો, 200 બાના 200 હોવાનું બંધ કર્યું આ લ્યો.
200 200 આવા. અલે પત્તું મેલ કા માં ખબર નહીં
એ મેં જ્યાં
એરા જ્યાં
પડતી.
એરા એરા જ્યાં એરા જ્યાં લેડો આપણો
હા, તમારા હેડો. હા,
રમવા દો કે યાર.
આ મારે પચાનો,
આપણે પચાનું પચાનું.
મારે પચાનો જોવા દો ને. કાચંડો બધું લઈ જજો.
આ પેલી પચાની જાય, પચાની જાય, પચાની જાય.
એ નહીં કે મારી હે, એ મારી પચાની હે.
ઓય મેલે મેલ
તમારી ડોશી સોગન ખાજો, હું તો
તારી શોગન.
એ 20 વાળાના મિલ કહેવાનું.
મરી જાય.
એક તો મારી હતી.
કાચંડા તને ભોય ખોલ દે તું.
હા, હું ખોલ તમે આલ્યો.
તને ખોલ ખોલ બચ્ચા.
હું બચ્ચા
ઓવા
એકો એકો
અરે તારી
લઈ જાઓ, લઈ જાઓ.
આ બેકા બેકા બેકા.
ચંદુભા તો બધું લઈ ગયો. રાખતા ગુજામ બે એકા વાળી કદી જોયા કે નહીં જોયા?
અ ગટુભા,
અરે આયા ને
હા, તું 20 રૂપિયા પાછા લાવી દે.
એક વાત કહું, અરે તો હું એવું કે ના મળે યાર, માં બિસ્કુટ ખાવાના.
તું પાછા લાવી 20 રૂપિયા. અરે બિસ્કુટ તને હવાઈ લે. 20 રૂપિયા લાય પાછા. અરે 20 રૂપિયા લાય કે લે.
આ લો ને યાર ગટુભા લાય.
છેલ્લે 50 રૂપિયા.
ના લાય.
ઓ ગટુભા, એક વાત કહું, આ mathurbha વાપરી ના દે ને, હું પચાની ખેંચી લઉં.
હા, બરોબર એ કરે હાલ. અરે ગુજામ તો આજ નાખો.
બંધ બંધ હો.
હા,
રિક્ષા કાલવાળી.
હા, અલે આ ભાગે શું
હાય હાય, હાલો.
દા મેલો પેલા.
દામેલો લે.
લે આપણી દા.
આ બુંદ લાગ્યા.
ઓમાં બુન ના હોય.
એમાં બુંદ આવ્યો.
કાકંડાની બુંદ લાગી.
અલી આ તારી આલી.
અલી
માં તો જબ્બર બુંદ લાગી એમ.
800 રૂપિયા મેલ્યા.
એ ગટુબા તમારા ગેડો.
હું 200 મેલ્યા.
આ ચોર આયા.
હાલો મારા.
આ આ
એટલે હવે દૂસરા પર ગયા યાર.
એ બોમચા,
હા,
ગુદામાં તારા ખબર નહીં પડતી.
તારા બાપે રખેલ કરી દીધો તને.
ચોરી કરી જ પડે.
અલા
આ તો મને ગટુ પર શીખવાડી કે
ચોરી કરવી પડે.
ગટુબા તમારા એ એકની દાની આઈ.
ચોરી કર્યા.
મુએ મેલી દે 50 રૂપિયા.
ઓય પચાની મેં મેલી. અલી આ રોકમ બોકમ છોય લઈને
50 ની મુએ મેલી. અરે
એ ઉપર તને જતો રે ભાઈ, તાને બી આવું.
આવ્યો. ચોર ને ચોર બધા હોય તો અલ્યા.
હા કીધા બે હવે બે યાર.
બેવા દે કોઈ
હાય
તમારા એ બંધ કરવાના તો આપણે બેને.
અજ્જન
તે બંધ કરી દો હવે હેડો.
હા હેડો.
નહીં છોકરા
ફોન કેમ ના કરાય?
50નું બંધ હેડો.
એ ચંદુબા તમારા આવી.
બસ.
બનાવી પૈસા હા નહીં, મોબાઈલ હા.
બંધ હેડો માર.
મેલ દે.
મોબાઈલ મેલો તે.
મોબાઈલ મેલવા દે.
હા, અલ્યા ગુગ્ગો તાર
હોવ.
આ આઈટમ હોય યાર.
નાખો પૈસા નાખો.
યાર કી આબાનું હોય તો
જબરજસ્ત આવ્યું કટુ ભાઈ.
અરે હું કરું, પૈસા તો ના મળે.
પૈસા આલો ની.
આ તો આલો ઉઠીના
લે બિસ્કુટ ચાલશે.
હમણાં 20 રૂપિયા નહીં આલ્યા.
20 રૂપિયા લાવી લઈ ગયા.
લઈ ગયા રે.
હોવ.
ભિખારી ગોળમ કરો. આ મથુરભા પૈસા મેલો.
હા હા પડે પડે કોઈ
કાચા ના મેલ.
છોકરા પૈસા હતા જોડે?
લે
પૈસા ઈમાંથી ના લેવાય. અલ્યા હું જેવ તાન
આ તારી અસલ બાજી જઈ હોવાની.
લે લેડો 50 નું બંધ દેડો.
તું આમ કરજો, મને તો બતાવો.
એ હું જોયો તમા બાજી.
હાય હાય. હુવા હાય હેડો.
હા તો એમાં જવું પડશે.
હુવા જો બે કાચંડામાં મોય ભરવાના.
બુંદ લાગ્યા બધું હોય આવા
અરે હવે માલ પછા નજર વાળો.
માર જોડે આ બધું
બહુ આવ્યો.
હાય હાય.
હાય હાય, ચોરી કરવી પડશે આપણે બેને. બતાવજો મથુરભા, હું હોય યાર એમ તો તમારે.
તમારે 80 રૂપિયા બાકી ખોલ દે.
ના બાકી ના રે, બાકી બે ચંદુબા નહીં નાખી.
કોની નાખી?
હું જોઉં
એ નહીં નાખી.
તુલજી પૈસા લાગી યાર.
ખાલી કેવું હોય તમારે.
હા જુઓ.
નહીં માં જોડે તો.
લાવ તમારા ફોન મેલ દઈએ.
એ મારા ફોન નહીં મેલવાનો.
એ ફોન ના રે, બાકી નહીં રે.
લે ચંપલ મેલું.
એ
નહીં ચાલે લે.
જો મથુરભા, તમારે તો આવું મસ્ત હની યાર.
ચંપલ ના મેલે. ઓહો ઓહો મેલ.
અને
લે
પંકજ છોકરા
શાબાશ.
ચંદુબા
બતાવજો.
એ તમારે ના દેખાય.
કે છે
પંકજ હું બતાવો.
લેડો
પૈસા ના કહીએ થોડા.
ચાલો બાજી જોઈ ચીપી આપણે.
અલ્યા
લેડો
ફોન મેલ દો કે યાર હમણાં આડે ઘેર દે.
ફોન ના મેલાય.
ના તો આપણે જ છે.
શું કરશું હવે આપણે?
લેડો
ટીપી નાખું.
ટીપી નાખો હવે તાનું કરશું.
આ બાજુ જ નહીં. બોલો ભગવાન મહારાજની જય.
અલ્યા અરે
આ જોઈ લે.
કાચંડો લઈ ગયો.
આ ચંદુ એકાનો કલર લઈને આવ્યો જો. આ હવે 20 20 રૂપિયા કરી દે.
હું 20 20 રૂપિયા
બનાયેલો છે લગભગ,
બનાવેલો ને.
બનાયેલો.
બનાવેલો હતો લાવ કલર.
હું બનાવેલો તે આબુ તું કે ખબર પડે બનાવેલો.
પૈસા પટી ગયા હતા.
તમારે તો ઇન્સ્યોરન્સ જો બનાવ્યો હોય તો
મારી ડોશી જો કઈ તાર ડોશી જો કાકા
લેડો 200 200 ની દારમ બે
200 રૂપિયા નહીં જો.
હું તો રમી રહ્યો. ભૂસ એક રૂપિયો નહીં.
ઉપર
લે
જવા દે ભાઈ.
લેડો.
પણ બે હવા તો દ્યો.
આ જગ્યા થાય, જગ્યા થાય થોડી.
ના બે હવે 20 20 રૂપિયા દા કરી દે.
હા તો 20 રૂપિયા.
આ બોમથી 20 રૂપિયા આયા. હમણાં હું ઓળ કરી નાખું છું.
માં 30 રૂપિયા બક્ક.
બોમસી તો હમણાં કાલ હું ગાડી લઈ આલવાનો.
કઈ સ્કોર્પિયો?
લાડી ગાડી.
સ્કોર્પિયો કદી મિની પ્લેન લઈ આલું.
પેલા ડોશી લા ડોશી.
હા, લાડી ગાડી ડોસી નાખ્યા, લાડી આવો.
આ મથુરભા, ઉછીના પૈસા લો થોડા.
હા, એટલે હારી ગયા તું પોતાને ઘેર જવાળી કર, પૈસા પૈસા ના મળે.
અલે આ કાચાંડુ નહીં હાલે.
50 રૂપિયા લઈને આવી રમવા.
અરે 450 રૂપિયા આલી ગયો.
450 રૂપિયા હારી ગયો.
પૂછો.
પેલા 50 રૂપિયા લઈને આવ્યો.
150 રૂપિયા જતા રે.
અલે આ એક કે 150. એ કટુબા, તમે તો હાલો યાર.
હા ના મારે આથી ઘેર ઉપર આમ કોઈ જીગરી બે બે પૈસા ના આવે થાય ઘેર ઉપર.
આપણે બે જીગરી બે નહીં. થોડા હાલો કી.
થોડા ના મળે સાઈડમાં બે બે ને ઘેર ઉપર.
તે રમવા ના નહીં રમું મારા.
એના બોલો બે જા સાઈડમાં, કોઈ બે જા,
બે હવા તો દ્યો,
સાઈડમાં રે
કોઈ બે જે
તો બે હવા તો દ્યો.
ચાદરામાં ઉતરો.
ચાદરા ભાડું આલ્યું 50-50 રૂપિયા.
કોનું ચાદર તો પેલા જ્યાં કાકાનું તાણ.
અમે હું જેના કાકાનું કોઈ કચંડા હેડ થરાવી.
મારા ના હું આવ્યો હો.
ઓવા
અરે આ બારવાનો બખાડો થાય લે આટલો બધો. અલે આ ડોહા દોયા ને બેઠા લે, આ જાગરણ ના અરે જુગાર રમ્યો, શરમ નહીં આવતી?
પાડો કિયા તમે.
એ આ કાચિંડા,
હા રમવું
હા જાણબા,
અરે રમવું ને ઊભા થા. આ
બે હવા કે યાર રમવા.
અલે ઊભા થા લે.
થોડા થોડા પૈસા લો કે ઉછીના, આપણે બે રમે.
ઓય બીજા કઈ યાર
અલે હારી ગયો,
આ હારી ગયો, 450 રૂપિયા આડે.
તારા ડોશીના સકન જોયા છે એટલે. એ આ બંધ કર.
હા,
રમવા દે હોય વારી પેલા છે.
આલુ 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 તમારે આલુ છે.
એ ઊભા થા
હા,
આ દેલો બા કરો.
કઈ યાર.
અલ્યા રમા કિયા તમારે રમવા નહીં પાડજો દાદા.
અલે આ જાગરણ,
તમે દા પાડો બેજો બેજો હોય બેજો.
બે હવા કે યાર, થોડા પૈસા બે હવા પણ
અલે નહીં મારે રમવું ને જોય.
ચંદુ ઝપકાવનો પાડો ઉપર પડી તમે.
એ આ કાચિંડા,
આ 80 કિલો વજન.
ઉપર પહોંચી જઈએ.
હા
બા, હું ત્યાં નહીં રમવા ના પાડું તો ના રમાય કોકના ઘર આગળ, તોય મોનતા જ નહીં આ બે જણા.
ઓ 400 રૂપિયા આવી ગયા એટલે.
આરી હારી ગયો તમે એમ કે
ઓવા
મટી ગયો.
ઓ થઈ ગયું.
હા કેમ થતું તું?
એ હારી તો હોક ગયો.
હા
તમે આ બંધ બંધ કરો જાગરણ, તમને ખબર પડે?
તમે રમવા ભોય બેજો મારો
ઓય જાગરણ દા તો રમવાનું હોય યાર.
હા,
કોઈ બેજો ભોય
અલ્યા જાગરણ ના દાડા ગરબા રમાય.
તે ગરબા ના હોય
ઓય ગરબા.
ઓવે જા માતા.
તો હારી એટલે તો ગુના છે
હેડ્યો
એ એકચ્યુઅલી ડોસી જેવું ને નાચતો
ડોશીને ગાલો કે મોહણીયો.
જાય તો ખરી.
ડોશીએ કીધું તું રમવા ના આલ્યા પૈસા, ચોરી કરીને આવ્યો તો,
ઓ જાણવા
હા,
ચોરી કરીને આવ્યો તો.
ચોથી
રાતી
અલ્યા
ઓહો,
ઉઠલાઈ ગયું,
150 રૂપિયા ચોરી
રાતી.
ઉઠલાઈ ગયું.
આ તો આખો દાડો જવું જ નહીં આખી ના.
અલે ઘેર ખબર પડશે ને ટૂંપો દે. હા,
એટલે આ તો તમારે ઘેર ઊંઘવું.
એ એનડીએ એનડીએ.
આ જાગરણ દાડા આ તને કાચે ના, તું તો ગયડું તું, તને ખબર પડતી ના છોકરા બગાડ્યું.
અલે છોકરા અમન બગાડે કેવાય.
રાત રમાડા તા. ઓવા
હા,
અમે આયા ત્યારે છોકરા રમતા હતા, પછી અમે આયા.
અરે છોકરા ટાઈમ પાસ કરતો તો હું બાજી આલી હો.
બાજુ કઈ યાર
તમે પાસ ટાઈમ કરતા હતા, પાસ ટાઈમ કરતા હતા.
હા, દોઢું બોલે ને.
અરે યાર એમાં દોઢું.
હારી હારી ગયું ને એટલે ગરબા રમવા કે
આ ઉભા ઉભા.
ઓહો, ગરબા આ બે
ઓય ઓય,
આવું ના રમાય. આ જાગરણ ના દાડા ગરબા રમાય.
તમે
આ બધું નાખી દો માગું ચાલુ ચાલુ.
એટલે તમે પૈસા લેતા હોય આપણે રમીએ આટલા.
ઓ ભાઈ, ડીજે તો
એ નહીં રમવું મારે લે.
પણ ડીજે ને ગરબા ચોઈ રમશો?
હા
એટલે હું લાયો હમણાં નવું.
કેટલા લાયા?
હા
કેટલા?
7000 વાળું, 7000 વાળું.
હા, એટલે 10,000 નું ડીજે.
હાય હાય,
આ જો પેલી લાઈટો થાય રી મોય.
આ જોન
ઓહો,
ઓને એવું કરેલું ખબર?
ચોરી કરી
ડોશીનું કોક વેકી મારેલું.
કલ્લો
પેલા કલ્લો કલ્લો.
હા
કલ્લો આમ કોબ્યો.
એ કશું વેચ્યું નહીં.
હા,
ભેંસનો પગાર આવ્યો તો ડેરીમાંથી.
જો જ્ઞાન
બોલ.
તારી ભેંસ નો?
એ દોઢું બોલે ને કી યાર.
અરે વધારો
હા, તમારી ભેંસ નહીં?
એ ખાપડા ને ચકા વેરી નાખે તારા.
આ ભેંસ, આખી ભેંસ જ છે, આખી
તો તમારી ભેંસ નહીં?
હા,
તમારી ભેંસ નહીં?
એ જ નથી
મારી તો ભેંસ કરી.
તો હું બોલ્યો તમારી ભેંસ નો પગાર આવ્યો?
તાકો અમારી
હા,
આખી ભેંસ જ છે.
હા,
તમે તામ કીધું
મારી જ ભેંસ.
આ ભેંસ જ હતા
આ બે બે ડોબા ભેગા થયો
એ આ ઘટિયા ઘટાડા તો પણ લાવ્યો તમે.
બાજી બધા બેજો
રમવા લાવ્યો તો.
આ ગટિયા
ભાઈ.
લે નહીં રમું મારે બાકી યાર.
રમતા રમતા પડે.
આ બધું લઈ લે, હું પેલું ડીજે ચાલુ કરું.
ઘેરથી 50 રૂપિયા લઈને આવ્યો, 450 રૂપિયા મારા જીતે.
ચિયો અરે આ તો ચીટિંગ કરે ને માં.
આ ઘટ્યો. ઓવા આ બે બે કોને એક હોય તો પેલા તો બાદશાહ તો હોય.
એટલે ઊંધું બોલે.
લે બાદશાહ પારે તો એકો આવે.
ઓને દૂર તીરી પંજો કશું આવે જ નહીં.
હા
વટાઈ ગયો હું તો.
હા હા,
તમે ટેપ કહેતા હતા તેરી લાવજો, જો ગરબા ચાલુ કરો.
ચાલુ કરો ને.
ઓવા પેલા ચાદરું
હા, અંગાત આવો.
આ સાદરું બાદરું નાખી દો.
બાદરું.
ફોનમાં કનેક્ટ.
આ ચાદરું ના હું ચંપલ પહેરી દઉં ઘરો વગાડી લે.
મારું જીજે 2 હા.